સાથીઓ, જય સંવિધાન, જય ભારત, જય જોહાર, જય આદિવાસી, જય ભીમ. હું આપનો સાથી Bhanubhai chuhan. જો કે આજે વિડીયો જે બનાવી રહ્યો છું એ વિડીયો ફક્ત ને ફક્ત એક વ્યક્તિ માટે બનાવી રહ્યો છું કે જેમની માનસિકતા, જે જાતિવાદી જે માનસિકતા છે, જેમને ગળુંદીમાં જે જાતિવાદીનું જે ઝેર પાયેલું છે, એ બાબતે મારે આ વિડીયો બનાવવી પડે છે કે ગુજરાતની અંદર કોઈ ક્રિષ્ના પટેલ નામની જે મહિલા છે, જે સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ ફેમસ છે. આના પહેલા પણ એમણે ઘણા સમય પહેલા એક વિડીયાની અંદર એમાં પણ ઘણીવાર એમણે એ શબ્દોના યુઝ કરેલા હતા કે હલકું લોહી આ તે, એના વિરોધમાં પણ ત્યારે પણ મેં વિડીયો બનાવેલો હતો. ફરીથી આજે વિડીયો બનાવી રહ્યો છું કે ક્રિષ્ના પટેલનો એક વિડીયો ફરી રહ્યો છે અને એ વિડીયાની અંદર એવું બોલે છે કે ગામમાં કોઈ જ ઓળખતું ન હોય અને સ્ટેજ ઉપર એમને ચડાવી દે, ગામમાં એક ભંગ્યો ઓળખતો ન હોય. આવો જે ગેરબંધારણીય જે શબ્દ છે એ શબ્દનો ઉપયોગ કરી અને ક્યાંક ને ક્યાંક એને સમગ્ર ભારતના અનુસૂચિત જાતિ સમાજની લાગણીને ઠેચ પહોંચાડવાનો પ્રયાસ કરેલો છે. તો આમના વિરોધમાં કાયદેસર કાર્યવાહી હાલ અમારા સાથી મિત્રો દ્વારા થઈ રહી છે. એટલે એમને કાયદાનું ભાન તો કરાવીશું, પણ એમને સાથે સાથે આ જે શબ્દ છે એ શબ્દોનું પણ મારે થોડું એમને ભાન કરાવવું છે. બેન શું બોલ્યા? હું બેન કહી રહ્યો છું, કારણ કે અમે કોના વંશજો છીએ કે જેને ભારતની અંદર સમગ્ર ભારતની નારીઓને એક ગુલામીની પ્રથામાંથી જેમણે બહાર કાઢ્યા એ મહામાનવના વંશજો છીએ. એટલે નારીનું સન્માન કરવું એ અમારા પૂર્વજોએ અમને શીખવાડેલું છે. સમગ્ર ભારતભરની નારીઓ માટે જેમણે મંત્રી પદને ઠોકર મારી દીધી એ મહામાનવોના વંશજ છે. એટલા માટે બહેન કહી રહ્યો છું કે બહેન, આપણે ખ્યાલ હોવો જોઈએ કે આપણે જે શબ્દનો યુઝ કર્યો કે ગામમાં કોઈ ભંગ્યો ઓળખતો ન હોય, તો ભંગ્યા શબ્દનો અર્થ તમને ખ્યાલ છે? ભંગ્યા એટલે કોણ? આ દેશની અંદર મનુસ્મૃતિનું જે શાસન સૌપ્રથમ જેમણે લાગુ કર્યું ને, એ મનુસ્મૃતિ વની વર્ણ વ્યવસ્થાની અંદર બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય સિવાયનો જે સમાજ છે ને, એટલે કે શૂદ્ર, જે શૂદ્ર સમાજ છે, અને બીજો છે કોણ હતો બીજો સમાજ કે અતિશૂદ્ર, અને ભારતભરની તમામ મહિલાઓને જેમને મનુસ્મૃતિની અંદર કોઈ સ્થાન ન હતું, એવો જે કાયદો, એવી જે વ્યવસ્થા બનાવી હતી, અને વ્યવસ્થાની સામે જો કોઈએ પ્રથમ અવાજ ઉઠાવ્યો હતો, પ્રથમ અવાજ કોઈ ઉઠાવ્યો હતો, આ દેશના મૂળ માલિકો, આ દેશના મૂળ નિવાસી થેરાલીન બૌદ્ધિસ્ટ જે મારા બાપ દાદાઓ હતા, એમણે અવાજ ઉઠાવ્યો હતો અને કાયદાની સામે અવાજ ઉઠાવ્યો હતો અને એ કાયદાનો ભંગ કર્યો હતો. એટલા માટે અમારા બાપ દાદાઓને ભંગી કીધા હતા. એ શબ્દ પણ અમે સ્વીકારી લીધો, પણ અમે એમની ગુલામી ના સ્વીકારી. અને એ જ અમારા બાપ દાદાઓને જેમણે ભંગી કીધા હતા, એમની વિચારધારા લઈ લઈ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે અને અનેક મહામાનવોએ, ક્રાંતિકારી વીરોએ ક્રાંતિકારી લડાઈ લડ્યા પછી તમને આજે બોલવાનો હક અધિકાર જે આપ્યો ને, એ પણ એ ભંગીઓએ જ્યારે મનુસ્મૃતિની વર્ણ વ્યવસ્થાના કાયદાનો ભંગ કર્યો ને ત્યારે તમને બોલવાનો હક અધિકાર મળ્યો. નકર ભારતભરની નારીઓ તો આપ ક્યારેક રામચરિત્ર માનસ છે ને એમાં વાંચી લેવાનું, મનુસ્મૃતિ છે એમાં વાંચી લેવાનું કે નારી એટલે કોણ? તો કે નારી એક બાળકને છે ને બાળક પેદા કરવું એનું સાધન છે. નારી એટલે હું? આ મનુસ્મૃતિ કહે છે. નારી એટલે કે ઘરની અંદર એક એક ગુલામ બનાવી જંજીરોમાં રાખવી, આવી નારીઓને ગણવામાં આવતા. અને એ કાયદાનો પેલો ઓલો ભંગ કરનાર અમારા બાપ દાદાઓ, એ ભંગીઓના વંશજો અમે છીએ. જે ભંગી કીધા હતા ને, અમે એના વંશજો છીએ. એટલે ભંગી છે ને એ શબ્દ કોણ છે ને એ શબ્દને ઓળખવો જોઈએ. એ થેરાલીન બોધિસ્ટના વંશજો છીએ અમે. આ દેશના મૂળ માલિકો અમે છીએ. તમને પણ બોલવાનો હક અધિકાર આપ્યો ને એ અમારા બાપ દાદાઓની કુરબાનીના હિસાબે એમણે લડાઈ લડી. ત્યાર પછી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે ભારત દેશનું સંવિધાન લખ્યું અને સંવિધાનની અંદર દરેક વ્યક્તિઓને સમાન ન્યાયનો અધિકાર મળ્યો. ભારતીય સંવિધાનની આર્ટિકલ પંદરના હિસાબે જાતિ, વંશ, લિંગના ભેદભાવો મટાડ્યા, ત્યારે ભારતભરની મહિલાઓને આજે બોલવાના હક અધિકારો મળ્યા. એ રાષ્ટ્રપતિ બનતી થઈ ગઈ, એ મુખ્યમંત્રી બનતી થઈ ગઈ, એ પાયલોટ બનતી થઈ ગઈ, આજે એ યુટ્યુબરો પણ બની. એ ભારતીય સંવિધાનની બદૌલતના હિસાબે એ અમારા બાપ દાદાઓએ કાયદાનો ભંગ કર્યો હતો અને એ અમે એ કાયદાને પણ બદલી નાખ્યો, એના વંશજો અમે છીએ. એટલા માટે પેલા ઇતિહાસ જાણવો જોઈએ. ઇતિહાસ જાણ્યા વગર આ ન બોલવાના શબ્દ ન બોલવા જોઈએ. આ તમને આ શબ્દનું ભાન કરાવ્યું અને તમે પણ વર્ણ વ્યવસ્થાની અંદર ફરીથી કર્યું છે. એ આગળના વિડીયોમાં પણ મેં આપને કીધું હતું કે આપ જાણો આપનું વર્ણ વ્યવસ્થામાં આપનું સ્થાન ક્યાં આવે છે. વર્ણ વ્યવસ્થામાં આપ પણ શૂદ્ર છો અને શૂદ્રોને સંપત્તિ રાખવાના હક અધિકાર નથી, જ્ઞાન પ્રાપ્ત કરવાના હક અધિકાર ન હતા, એમને બોલવાના હક અધિકાર ન હતા. આ અધિકાર ભારતીય સંવિધાને અને અમારા બાપ દાદાઓએ જેણે આ કાયદાનો ભંગ કર્યો હતો એની લડાઈના હિસાબે મળ્યા છે. એટલા માટે આ ક્યારે ભૂલી ન જતા કે તમને જે કાંઈ મળ્યું છે એ તમે જ જે બોલેલા જે શબ્દો છે એ શબ્દો નહીં, જે ઉચ્ચારણ જ્યાંથી થયું એના હિસાબે એ શબ્દોનો જ્યારે જન્મ થયો એના હિસાબે ક્રાંતિ ચાલુ થઈ અને ક્રાંતિના યુદ્ધની અંદર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આ દરેક ભારતીયોને સમાન ન્યાય અપાવ્યો. અમે એના વંશજો છીએ. બાકી કાયદેસરની કાર્યવાહી તો કરવાના કરવાના ને કરવાના. જય સંવિધાન, જય ભારત, જય જોહાર, જય આદિવાસી, જય ભીમ.